પરશોતમ રૂપાલા સામે ક્ષત્રિયાણી જૌહર કરશેની જાહેરાત બાદ પરેશ ધાનાણીએ ટ્વીટ કરેલું હતું. પરશોતમ રૂપાલા સામે ક્ષત્રિયાણી જૌહર કરશેની જાહેરાત બાદ કોંગ્રેસના પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ટ્વીટ કરેલું હતું. bhavnagar ક્ષત્રિયાણી અસ્મિતાબાની જાહેરાત બાદ ધાનાણીએ ટ્વીટ કરેલું હતું. રૂપાલાના ઘર સામે ક્ષત્રિયાણીની અસ્મિતાબા જોહર કરશે તેવી જાહેરાત કરેલી હતી. પરેશ ધાનાણીએ ટ્વીટ કરી ભાજપ પર કટાક્ષ સાથે લખ્યું કે અહંકાર હંમેશા હારે છે. રોટી, બેટી, રાજ અને ધર્મરક્ષકો કાયમી કોખમાં ઉછેરનાર દેશની માતૃશક્તિને વંદન. દેશની દીકરીના દામનને દાગ લગાડનાર વિરુદ્ધ જોહરની જરૂર નહીં પડે. જૌતલિયા હજુ તો જીવે છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીનું સ્વાભિમાન યુદ્ધની શરૂઆતને લઈને ટ્વીટ કરેલું હતું. પરશોતમ રૂપાલા સામે ક્ષત્રિયાણી જોહર કરશેની જાહેરાત બાદ પરેશ ધાનાણીએ આ ટ્વીટ કરેલું હતું.